ને માનવભાઈ અને આયુષભાઈએ સરસ કવિતા ગવડાવી, નાની મારી આંખ એ જોવે કાંઈક કાંઈક, એવું છે ને? ચાલો આજે આપણે અનુભવ કરીએ કે આંખ શું કામ કરે છે. આપણને ખબર છે આંખ શું કામ કરે? જોવે. જો આંખ ન હોય તો શું થાય? ચાલો આપણે એક કામ કરીએ. કાંઈ દેખાય નહીં, પણ ન દેખાય તો કેવું લાગે? ચાલો આંખ બંધ કરી દો બધા. આંખ બંધ બધાની. જાનકી બેન ડોળા કાઢવાનું નથી કીધું. હાર્દિક આંખ બંધ કરી દે. જો આંખ બંધ કરીને થોડીક વાર બેસો ને ત્યાં તરત એમ થવા માંડે, ખોલો ખોલો, આંખ ખોલ નાખું, આંખ ખોલ નાખું, આંખ ખોલ નાખું, એવું થવા માંડે છે ને? જો આપણને કાંઈ દેખાતું ન હોય તો ગમે ના. ચાલો જે ડાયા છે ને, આયુષભાઈ બહુ ડાયા છે ને, ક્યારની આંખ બંધ કરી છે અને તમે બધા તો લબક ચબક લબક ચબક કરો છો. આંખ થોડી વાર બંધ રાખો એટલે અંદરથી મનમાં એવું થાય કે જલ્દી ખોલી નાખું, જલ્દી જોઈ લઉં, કોઈ આવે તો ફટાક કરતી આંખ ખુલ્લી જાય અને જોવાઈ જાય, અવાજ આવે તોય જોવાઈ જાય, એવું થાય છે ને? તો જો આપણને આંખ ન હોય તો દુનિયામાં કોઈ વસ્તુની ખબર પડે, કાંઈ દેખાય જ નહીં. બરાબર? ચાલો ખોલી નાખો. સરસ, વેરી ગુડ. ચાલો હવે સરસ, ભગવાન દેખાતા હતા.
મને ભગવાન દેખાતા હતા.
બોલો, આ ભાઈ છે ને ધ્રુવભાઈ, એને ભગવાન દેખાતા હતા આંખ બંધ કરીને તો. સરસ. ચાલો હવે આપણે નાકનું કામ છે. નાકનું શું કામ છે? ચાલો જો એક એકવાર સાંભળજો, આજે ઘરે જાશો ને તો તમે બહાર દરવાજે પહોંચશો ને ત્યાં મમ્મીએ શું બનાવ્યું ને એ નાક કહી દે હો ભાઈ. સરસ મજાની પાઉંભાજી બનાવી હશે ને તો દરવાજાની બહાર ખબર પડી જાય, મમ્મી આજે તમે પાઉંભાજી બનાવી? ત્યાં તો મમ્મી કે લે તને કેમ ખબર પડી, તે તો જોયું નથી. તો બોલો કેમ ખબર પડી? આપણું નાક કહી દે. બોલો, વાસ આવે, વાસ નહીં, જો સુગંધ, વેરી ગુડ. જો નંદનીબેન, વાસ છે ને ખરાબ હોય અને સુગંધ હોય સરસ હોય. એટલે વાસમાંય સારી સારા નહીં ઘણા એમ કે કે વાસ બહુ સરસ વાસ આવે છે એમ કે, હા સરસ, કાંઈ વાંધો નહીં. તો નાક છે ને એ વગર જોઈએ બધું કહી દે. અને નાક એક બીજું કામ કરે છે. કોઈ કહેશે કયું કામ કરે? ચાલો આપણે શ્વાસનો અનુભવ કરીએ. શ્વાસ જોયો છે તમે કોઈએ? આમ જાતો અંદર નાકમાં જાતો ને બહાર નીકળતો ને જોયો છે?
તો આપણે અનુભવ કરીએ. નાકમાં આપણે હવા જાતીને આવતી જોઈ નથી. જો અનુભવ કર્યો છે, અહીંયા આંગળી રાખો, બધા આંગળી રાખો અહીંયા નીચે જ્યાં નાકના બે હોલ છે ને. હવે શ્વાસ ભરો, કાઢો. જો હવા આપણને આંગળીને અડીને. ચાલો હવે આપણે જોઈએ, જો શ્વાસ ન લઈએ તો આપણે શું થાય જોઈએ. ચાલો બધા આવી રીતે નાક બંધ કરી દો, મોઢું બંધ રાખવાનું હો, હોઠ બંધ રાખવાના, હોઠ નહીં ખોલવાના. બંધ રાખો, બંધ રાખો. જો આપણો અવાજ તે આપણો અવાજ ફરી જાય. બસ, જો ન રહી શકો તો ખોલ નાખો. નાક બંધ રાખીને આપણે એક મિનિટથી વધુ રહી શકતા નથી. નક્ષભાઈ, નાક બંધ કર્યું તો આપણે તરત એમ થઈ ગયું, હાથ લઈ લ્યો, હાથ લઈ લ્યો, હાથ લઈ લ્યો, એવું થવા માંડ્યું ને. તો નાક છે ને એનું કામ એવું છે કે એના વગર જો આપણે સૂતા હોય ને તો ઓટોમેટિક નાક એનું કામ કર્યા જ કરે. આંખ તો બંધ થઈ જાય હો ભાઈ, આંખ આખો દિવસ જોઈ જોઈને થાકી જાય, રાત્રે સૂઈ જાય એટલે બંધ થઈ જાય, બપોરે સૂઈ જાય બોલો.
ટીચર બપોરે સુઈ જાય.
અને નાક તો એવું કામ કરે, એવું કામ કરે કે ઘડી કઈ સૂવે નહીં, ઘડી કઈ બંધ ન થાય, થાય ને. ચાલો હવે કાનનું કામ ચેક કરીએ. તમારા બંને કાન આવી રીતે બંધ કરી દો. સરસ, વેરી ગુડ. હવે જો, હા સાંભળો, કાનમાં કેવું સંભળાય છે, કેવું સંભળાય છે?
ટીચર, મને કાન દુખવા માંડ્યા હતા.
ઘડીકમાં દુખવા માંડ્યા તારા કાન તો ભાઈ ચેક કરવા જવા જોશે ડોક્ટર પાસે. ચાલો કાનને થોડી વાર આમ આમ કરો. વેરી ગુડ, સરસ. ચાલો તાળી પાડો, વેરી ગુડ. સાંભળો હવે જો આપણે નાક, આંખ ને કાનનું કામ જોઈ લીધું. મોઢાનું કામ તો તમે બંધ જ નથી રાખતા, બડબડ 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 બડબડ. ચાલો આંગળીનું કામ ચેક કરી લ્યો, બરાબર છે? બરાબર કામ. હાથનું કામ ચેક કરો તો ભાઈ, તાળી પાડો તો. Very good. હાથ છે બધી વસ્તુને પકડે, જગ્યાએ મૂકે, ખાવાની વસ્તુને મોઢામાં મૂકે. પગનું કામ, પગનું કામ. ચાલો તો એક કામ કરીએ, આપણે ચાલીને ચેક કરીએ પગ બરાબર કામ કરે છે. ચાલો ઊભા થઈ જાઓ. એ ભાઈ સૈનિક જેવું ચાલીએ, હાલો સૈનિક ચાલે એમ ચાલો. વેરી ગુડ, વેરી ગુડ, સરસ. તાળી પાડી દો તમારી માટે, બહુ સરસ.